માં મળી છે કચ્છ જ તે ને, કચ્છ ભુજ, કચ્છ ભુજમાં જાહે બેન, કારણ કે આજનો દિના જ મહેમાન છે, તો આજનો દી આપણે હાંસવી લઈએ. કે મારા શું કહેવાય, મારા પપ્પાના મામાના છોકરાના લગ્ન, એટલે કે મારા કાકાના લગ્ન હોય તો અમારે ફટાણા ગાવાનું મન થાય ત્યારે કે વન રાતે વનમાં. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. તો પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. તો ઝાઝા ટાઈમ પછી પાછું તમારા બધાનું સ્વાગત છે 2-3 દિવસ પછી. અને જો અમારા આલુબેન નહીં ગયા, અમારા આલુબેન તો નાહી ધોઈને લે ક્યાં જમવા હાલે?
હવે બધા જમવા હાલો.
તું તો બધાને આમંત્રણ દેવા મળી. ક્યાં જમવાનું છે તારા ઘરે?
નહીં, જમવા જવાનું છે
તો ક્યાં જવાનું છે જમવા?
વાડીમાં.
વાડીમાં. કોને ન્યા? કોને ન્યા જમવા જવાનું છે?
મામા છોકરાના લગ્ન છે એના.
મામાના છોકરાના લગ્ન છે ને.
મામાના છોકરાના લગ્ન છે ન્યા. તો આમાં આ બધા થોડા આવશે, તો આમંત્રણ દે તો. તો કાંઈ નહીં ફેમિલી, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજે જવાનું છે જમવા. અમારા આલુબેન તો ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે અને એ જાય છે એના દાદા હારે જમવા. જાવ છો ને જમવા? તો તમે જાઓ, અમે ઘડી ખમીને આવીએ. તો અહીં મિત્તલ મેડમ અમારે જો તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. રેડી ને? ઓકે
ઓકે, જય માતાજી, જય ભોળાનાથ. ને આજે લગ્ન છે તો જમવા જવાનું છે, કથામાં જવાનું છે, એટલે હાલો બધા જમવા.
તો બધાને બધા આમંત્રણ જ દે છે કે હાલો જમવા. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. ચેક લગી આપણે નીકળી મોજ જ કરવાની છે, આનંદ જ કરવાનો છે, કારણ કે આજ 2-3 ઠેકાણા જવાનું છે. મમ્મીની જાહે આમ, અમે જાવું આમ, જ્યાં પોગાય ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી, એક વાત કહેવાની હતી તમને.
એટલે બાડી કોની યાદ જાય છે?
તો અમારા બેન છે, પાણી પીવા આવ્યા છે અમારા ઘરે, અને આજનો દિન જ મહેમાન છે, કારણ કે આજે નીકળી જાય છે. ઈ ક્યાં જાવ છો, તમારો બાયોડેટા આપો. તો પહેલાં હું તમને કહી દઉં કે બેનને અમારે નોકરી મળી છે ગવર્મેન્ટ જોબની, બેંક ઓફ કઈ કેવી બેંક,
બરોડા ગુજરાત ગ્રામીણ બેંક.
બરોડા ગુજરાત ગ્રામીણ બેંક, આપણને બોલતાય ન આવડે. તો એ બેનને નોકરી મળી છે, એટલે આ કચ્છમાં મળી છે. કચ્છ જ તે ને, કચ્છ ભુજ, કચ્છ ભુજમાં જાહે બેન, કારણ કે આજનો દિના જ મહેમાન છે, તો આજનો દી આપણે હાંસવી લઈએ, કારણ કે પછી વરદી 2 વરસ 3 વરસ ક્યારે આવે કંઈ નક્કી નથી, એવું બધું છે.
ભુજ.
તો ક્યારે નીકળવાનું છે તમારે?
બસ 5 વાગે.
5 વાગે, 5 વાગ્યાની બસ છે બેનની. તો આજનો દિવસ અમારા બેન મહેમાન છે. તો કાંઈ નહીં મિત્રો, બધાય કોમેન્ટમાં ખાલી બધાય દેજો, એને બધાય બધાય દેજો, કોંગ્રેચ્યુલેશન ખાલી કહી દેજો નાનું અમથું, એટલે મને સારું લાગે અને મારા બેનને સારું લાગે, બરોબર. તો અત્યારે અમે બધા જઈએ છીએ જો જમવા, ને મારી મમ્મી હજી તૈયાર થાય છે ને બધા હેઠે એની વાટે ઊભા છે. ને મારા આલુ બેન અત્યાર દિન જ ભૂખ્યા થઈ ગયા હોય, જમવા જવાનું છે પણ હજી ખમવું નથી એને, એવું બધું છે. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો, આનંદ જ. તો ફેમિલી અત્યારે તો જો હજી અમે ઘરે છીએ ને બા ઘડી ખમા, મારા બા તો લેવા માંડ્યા છે આડે થઈ,
હું તો એમ ઉતારે દોડું દઉં.
કારણ કે મારા શું કહેવાય, મારા પપ્પાના મામાના છોકરાના લગ્ન એટલે કે મારા કાકાના લગ્ન હોય તો અમારે ફટાણા ગાવાનું મન થાય ત્યારે કે વન રાતે વનમાં, તો મારા બા ગાહે આગળ.
મીંડોળ દાદા મીંડોળ પરણે ને ઝાડવા બાળ કુંવારા.
તો બા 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 મારા બાને બ બ કેવું પડે, કારણ કે મારા બા લેવા જ મળે આડે તે. ને આ બધા દાંત કાઢે છે મારા બાના ને મારા, કારણ કે અમે બે ગીત ગાઈએ છીએ, ગાંડા કાઢીએ છીએ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ. તો ફેમિલી ત્યાં જમવામાં તો બહુ શૂટ કઈ કરી ન કે, કારણ કે ત્યાં બધું પબ્લિકને દેકારો પડકારો હોય તો આપણને સેટિંગ ન થાય. ને અત્યારે જો જાય છે અમે ઝાઝા ટાઈમ પછી મારા હા રન કરે, કારણ કે ત્યાં મળે હા ચા મળે. હું ખાધું ત્યાં જમવામાં?
લાડ બધું તો દાળ ભાત હતા, શાક પૂરી હતી, રબડી
અને મારા મમ્મી ગયા હતા બીજે જમવા ને અમે બે માણસ ગયા હતા બીજે બકાડવા. બે ઠેકાણે અલગ અલગ વિભાગ હતા. તો અત્યારે ક્યાં જવું છે આપણે?
તરેડી આંટો મારવા.
હા જો ડૂમ થઈ ગયું.
એનો વરો વરો કરવા જાય તો ઈગડવા મળે આમ.
ક્યાં જવું?
તરેડી જાવ આંટો મારવા.
ત્યાં શું છે તરેડી?
મારા મમ્મીને ઘર.
લે મમ્મી કરશે તો હાલો તો ભાગી જાવું ને. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે આવી ગયા છીએ મારા હારાના ઘરે અને મારા હારે ચડાવી છે બીડી.
નથી.
ઉઠ તો મારો ખાલી કરી નાખી. ને અમારા બેન જો કજિયા છેડા છે ને તો રોવે છે, હુતા હુતા રોવે જો. હે ઓય ઓય એક મોજું કઈ ગયું શુભ લાભ વાળું. લે એને તો બતાવી ન દે ભાઈ. તો બધા હવાણું કરે છે. ઝાઝા ટાઈમ પછી આવ્યા છીએ અમે. તો હું કેવું છે તારું?
કાંઈ નહીં, આવ્યા મારા માન ઘરે, આજ તો રોકાણ છે એમ.
બીજું કઈ ન કેવું. તો ફેમિલી અત્યારે જો નાસ્તા પાણીનો ટાઈમ છે અને અહીંયા બાજુમાં અમારે એક શાન છે, તો આમે તમને મ્યુઝિક સંભળાતું હશે ગીત. તો મને પણ નાગડી ડિસ્કો કરવાનું મન થઈ ગયું. લે
હાલો.
તો અત્યારે તો ફેમિલી જો અમે નાસ્તો પાણીનો ટાઈમ છે અને આમ તો કહો તો સાંજનું વાળું જ કહેવાય ગુજરાતીમાં. તો જો તમને હું બતાવું, ઢોસો છે, મસાલા ઢોસા, કાંઈ ધોઈ નથી મેં તો. પછી પાઉંભાજી છે ને આપણે તો જરીક અમથી ભાજી લઈ લીધી છે જો. અને ઓલામાં છે પનીર ટીકાનું શાક, પણ પનીર ટીકા મને હપકે થઈ ગયું છે, મને ભાવતું ન જરીક પણ. અને દૂધ છે. તમે નાસ્તો કરવા બેસી ગયા છીએ, તો હાલો બધા વાળો કરવા. હું કેવું છું, તારે આ ભૂખડ દાબા મળી છે કારણ કે એને ભૂખ લાગી છે જોરદાર.
નાસ્તો છે લાડ બધો, પણ મને લાગી ભૂખ એટલે હું પેલા બબાટે બોલાવા જ મને પેલા.
તો કાંઈ નહીં ફેમિલી, મળીએ તમને નાસ્તા પાણી કરીને. મેં તો ડિસ્કો કરી લીધો છે, એ બીજા પાર્ટમાં આવશે, જોઈ લેજો જરીક. નાંગીન ડાન્સ કર્યો છે મેં કેટલા ટાઈમ પછી. મારા કાકાના લગ્ન આવે છે, એમાંય બખા બોલાવી દેવાના છે આપણે ડિસ્કો કરી કરીને. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી, આજનો વ્લોગ અહીં ખતમ કરીએ છીએ. મળીએ પાછા તમને બધાને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, see you and જય શ્રી રામ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.